નમસ્કાર મિત્રો, Amba Pharmacyમાં વધુ એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો આજે આપણે ચર્ચા કરીશું ટેબ્લેટ ગાબાપિન એન્ટી વિશે. ટેબ્લેટ ગાબાપિન એન્ટી બે રસાયણોનું કોમ્બિનેશન છે, ગાબાપેન્ટિન અને નોરટ્રિપ્ટિલિન. સામાન્ય રીતે ગાબાપિન એન્ટીનો ઉપયોગ neuropathic pain માટે થતો હોય છે. તો મિત્રો, આવો જાણીએ ગાબાપેન્ટિન આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે. ગાબાપેન્ટિન નામનું રસાયણ આપણા શરીરમાં નર્વ સિગ્નલને સ્લો ડાઉન કરવાનું કામ કરે છે, જેને કારણે એક્ટિવ નર્વના ઇમ્પલ્સીસમાં ઘટાડો થતાં પેઇનમાં ઘણો જ ઘટાડો થતો હોય છે. આ ઉપરાંત નોરટ્રિપ્ટિલિન નામનું ડ્રગ્સ એન્ટી ડિપ્રેશન તરીકે બી કામ કરે છે અને આપણા શરીરમાં સેરોટોનિન અને એડ્રેનાલિન નામના રસાયણને બેલેન્સ કરવાનું કામ કરે છે, જેને કારણે નર્વની સેન્સિટિવિટી ઘટતા મગજ સુધી પહોંચતા પેઇનના સિગ્નલોમાં ઘણો જ ઘટાડો થાય છે, જેને કારણે ન્યુરોપેથિક પેઇનમાં ઘણી જ રાહત થતી હોય છે. તો મિત્રો, આવો જાણીએ આ ગાબાપિન એન્ટીના ઉપયોગ વિશે. ગાબાપિન એન્ટીનો ઉપયોગ neuropathic pain માટે થાય છે, diabetic neuropathy માટે થાય છે, ફાઇબ્રોમાઇલ્જિયા માટે પણ થાય છે. આ ઉપરાંત સિયાટિકા અને પોસ્ટ હર્પેટિક neuropathic pain માટે થતો હોય છે. ડોસેજની વાત લઈએ તો ગાબાપિન એન્ટી સામાન્ય રીતે રાત્રિના સુવાના ટાઈમે એક ગોળી લેવાનું ડૉક્ટર સૂચવતા હોય છે. મિત્રો, ખાસ જાણવાનું કે આ દવાનું સેવન ડૉક્ટરની સલાહ મુજબ જ કરવું. આ દવાનો ઉપયોગ જાતે શરૂ ન કરવો અને તાત્કાલિક ધોરણે બંધ કરવો ના જોઈએ. આડઅસરની વાત લઈએ તો સામાન્ય રીતે વધુ ઊંઘ આવવી, ચક્કર આવવા, થાક લાગવો, કોન્સ્ટિપેશન થવું કે પછી મૂડ સ્વિંગ થવું જેવી અસરો સામાન્ય રીતે અમુક પેશન્ટમાં જોવા મળતી હોય છે. સાવચેતીની વાત લઈએ તો આ દવાનું સેવન તાત્કાલિક ધોરણે કોઈ દિવસ બંધ ના કરવું જોઈએ. આ દવાના સેવનના સમયે આલ્કોહોલનું સેવન ટાળવું જોઈએ. આ ઉપરાંત હેવી મશીનરી અથવા તો ડ્રાઇવિંગ કરવાનું એવોઇડ કરવું જોઈએ. અન્ય ઉત્પાદનોની વાત લઈએ તો આપણા દેશમાં ગાબાન્યુરોન એન્ટી, ગાબામેક્સ એન્ટી અને ગાબાન્ટીન એન્ટી જેવા ઉત્પાદનો દરેક દવાની દુકાન પર જોવા મળતા હોય છે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આપણા મિત્રોમાં શેર કરવાનું પણ ભૂલશો નહીં. અને ખાસ કરીને જણાવવાનું મિત્રો કે અગર તમને કોઈ દવા વિશેની માહિતી, સ્પેસિફિક દવા વિશેની માહિતી જરૂર હોય તો કોમેન્ટમાં જરૂરથી તેને લખશો, જેને કારણે અમે આગળના વિડીયોમાં તે દવાનો પણ ઇન્ક્લુડ કરી અને એના પર વર્ક કરીશું. Thank you. તો મિત્રો, ફરી મળીશું નવી દવાની માહિતી લઈને. ત્યાં સૌ ત્યાં સુધી આપ સૌ મિત્રો સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને હસતા જરૂર રહેજો.